નમસ્કાર દોસ્તો, D Farmer ચેનલમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વપૂર્ણ સમાચાર જાણીએ તે પહેલા ચેનલમાં નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી અને વિડીયોને લાઇક કરી દેજો. ભાજપે ઉમેદવારોની પાંચમી યાદી કરી જાહેર. હિમાચલ મંડીમાંથી કંગના રણાવતને આપી ટિકિટ, પીલીભીતથી વરુણ ગાંધીની કાપી ટિકિટ. રાજ્યની 38 આરટીઓ કચેરીઓમાં સારથી સર્વરમાં સમસ્યાને લીધે હજુ 27 માર્ચ સુધી વાહનના પાક્કા લાયસન્સ માટે ડ્રાઇવિંગ ટેસ્ટ નહીં લેવામાં આવે. કોલકાતાના હાઈકોર્ટમાંથી રાજીનામું આપનાર ન્યાયાધીશને ભાજપની ટિકિટ મળી. દેશની સરકારી બેંકો રૂપિયા 15,000 કરોડથી વધુનું ડિવિડન્ડ આપી શકશે. જાહેર ક્ષેત્રની બેંકોએ કુલ રૂપિયા 98,000 કરોડનો નફો કર્યો. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે મધ્યપ્રદેશના મુખ્યમંત્રી પાસેથી મહાકાલ મંદિરની દુર્ઘટના અંગે માહિતી લીધી. દિલ્હીના મુખ્યમંત્રી કેજરીવાલ દ્વારા જેલમાંથી અપાયેલા પ્રથમ ઓર્ડર ઈડી દ્વારા તપાસ કરવામાં આવશે, અધિકારીઓ એક્શનમાં આવ્યા. ચીને સરકારી કોમ્પ્યુટરમાં ઇન્ટેલ અને એએમડી પ્રોસેસર પર પ્રતિબંધ મૂક્યો. ગુજરાતમાં સી પ્લેન સેવાનો પુનઃ આરંભ.
સાથે પણ વાટાઘાટો થઈ રહી છે. સાથે જે સીપ્લેન ઉડાવતા પાયલટ્સ અને એમાં
સાબરમતી રિવરફ્રન્ટ અને સ્ટેચ્યુ ઓફ યુનિટી વચ્ચે સી પ્લેન ભરશે ઉડાન. સૌરાષ્ટ્રમાં ભાજપને લાગી શકે છે મોટો ઝટકો. આ દિગ્ગજ નેતા જવાહર ચાવડા ભાજપને છોડીને ફરી કોંગ્રેસમાં જોડાય તેવી ચર્ચા. ગરમીનો પારો વધતા શાકભાજી મોંઘા થયા. આદુનો ભાવ 120 રૂપિયા પ્રતિ કિલો. રશિયા યુક્રેન યુદ્ધ વચ્ચે મોસ્કોમાં હુમલા બાદ પુતિનનો સંદેશ, કહ્યું આતંકવાદીઓને બચાવવામાં નહીં આવે. લોકસભા ચૂંટણી 2024માં કોંગ્રેસની ચોથી યાદીમાં 46 ઉમેદવાર. વારાણસીમાંથી પીએમ મોદી સામે અજય રાયને મેદાનમાં ઉતાર્યો. હરખથી ગઠબંધન તો કરી લીધું, પણ શું આ મિત્રતા ચૂંટણી સુધી ટકી શકશે? કેજરીવાલને લઈને કોંગ્રેસમાં ખળભળાટ. અરવિંદ કેજરીવાલ માટે જેલમાં ઓફિસ બનાવશે, ભગવંત માને કોર્ટની પરવાનગી લેવાની વાત કરી. સંસ્કારી દુનિયામાં આતંકવાદી માટે કોઈ સ્થાન નથી, પ્રિયંકા ગાંધીએ મોસ્કો હુમલાની નિંદા કરી. એશિયાનો સૌથી મોટો ટ્યુલિપ ગાર્ડન લોકો માટે ખુલ્લો મુકાયો. મૌલાનાએ કહ્યું, મુસ્લિમોએ કેજરીવાલના સમર્થનમાં વિરોધ પ્રદર્શનથી દૂર રહેવું જોઈએ. શાળાઓમાં આરટીઈ હેઠળ પ્રવેશ માટે ફોર્મ ભરવાની મુદતમાં વધારો કરવા એનએસયુઆઈએ આપ્યું આવેદનપત્ર.
સુરતથી હોળીના તહેવારમાં વતન જવા રેલવે સ્ટેશન પર ભીડ. તાપ્તી ગંગામાં બેસવા લોકોને રહેવું પડે છે 15 કલાક લાઇનમાં. ચીનના ઇશારે ચાલતા મુઇઝુને આખરે અક્કલ ઠેકાણે આવી, પૈસા માટે ભારત સરકારને કરી વિનંતી. કેજરીવાલના રિમાન્ડ મંજૂર, સુસ્મિતા ઈરાનીએ આપી પ્રતિક્રિયા, કોર્ટમાં રજૂ કરાયેલા અનેક તથ્યો સ્પષ્ટ. દિલ્હીના મુખ્યમંત્રી કેજરીવાલની ઈડી દ્વારા ધરપકડના વિરોધમાં સુરતમાં આપ કોંગ્રેસના ધરણા પ્રદર્શન, કાર્યકર્તાઓની અટકાયત. ગુજરાતમાં ભાજપના બે મોટા ઉમેદવાર ચૂંટણી લડવાની અનિચ્છા દર્શાવતા સાબરકાંઠા બેઠક પર ભીખુભાઈ ઠાકોર અને વડોદરામાં રંજનબેન ભટ્ટ. 1 એપ્રિલથી આઈસીઆઈ, યસ Bank, SBI અને એક્સિસ બેંકના ક્રેડિટ કાર્ડમાં બદલશે નિયમ. ટીએમસી નેતા મહુવા મોઇત્રાની મુશ્કેલીઓમાં થયો વધારો, સીબીઆઈએ તેમના નિવાસસ્થાન અને અન્ય જગ્યાઓ પર દરોડા પાડ્યા. પિચકારી, કલર, અબીલ ગુલાલના ભાવમાં 20 ટકાનો વધારો છતાંય વેચાણ પૂરજોશમાં. સુરતમાંથી નકલી જન સુવિધા કેન્દ્ર ઝડપાયું, આધાર કાર્ડ અને જન્મ તારીખના દાખલા મળી આવ્યા. ઇસરોએ સફળતાપૂર્વક લોન્ચ કરી દેખાડ્યું 21મી સદીના પુષ્પક વિમાનને. અમેરિકામાં નીકળશે ભવ્ય રથયાત્રા, 48 રાજ્યોમાંથી પસાર થઈને 851 મંદિરો સુધી પહોંચશે. લિકર પોલિસી કેસ, મુખ્યમંત્રી કેજરીવાલના રિમાન્ડ અંગે કોર્ટે નિર્ણય રાખ્યો અનામત. હોળી આવતા ગૃહિણીઓના બજેટમાં વધુ એક માર, સિંગતેલ અને કપાસિયા તેલમાં 110થી 140 રૂપિયાનો પ્રતિ ડબ્બે વધારો નોંધાયો. ચીની સામાનનો બહિષ્કાર, દેશમાં હોળીના તહેવાર પર 50,000 કરોડ રૂપિયાથી વધારે થયો વેપાર. દિલ્હીના સીએમ અરવિંદ કેજરીવાલની ધરપકડ કરતા આપનો ઉગ્ર વિરોધ. સરકારી વિભાગોના બિલોને તિજોરીઓમાં ઓનલાઈન મંજૂરી આપવામાં આવશે. નવી સિસ્ટમ 1 જુલાઈથી લાગુ કરવામાં આવશે. તાઇવાન પર કબજો કરવા તૈયાર થઈ રહી છે ચાઇનીઝ સેના, અમેરિકન નેવીના ટોચના અધિકારીઓએ કર્યો ખુલાસો. વડોદરામાં રંજન ભટ્ટના વિરુદ્ધ પોસ્ટર બાદ હવે સોશિયલ મીડિયામાં રંજન ભટ્ટના સમર્થનમાં પોસ્ટિંગથી ગરમાયું. યુએઈએ ભારતને આપ્યો ઝટકો, 87 દેશના નાગરિકોને વગર વિઝાએ આપશે એન્ટ્રી, પરંતુ ઇન્ડિયાનું નામ નહીં. દુબઈથી ચાઇનીઝ કંપની દ્વારા ઓનલાઈન જુગાર રમાડી ભારતીય લોકોને છેતરવાના ઇન્ટરનેશનલ કાવતરાનો પર્દાફાશ. ગુજરાત સહિત ચાર રાજ્યના જિલ્લા મેજિસ્ટ્રેટ અને પોલીસ અધિકારીની બદલીના આદેશ.
બનાસકાંઠાના હિંમતનગરની કોટા માર્કેટમાં આજથી તમાકુની ખરીદી શરૂ કરવામાં આવી છે, જે પ્રથમ દિવસે જ હરાજીમાં રૂપિયા 2400 સુધીના ભાવ બોલાતા ખેડૂતો થયા ખુશ. સિટીની ફાઇવ સ્ટાર શાળાઓને ટક્કર મારતી સુરતના આદિવાસી ગામની સ્કૂલમાં વિદ્યાર્થીઓ બોલે છે સાત ભાષા. કોંગ્રેસની આવી દુર્દશા કરવામાં આવી, પોસ્ટર છાપવાના પૈસા પણ નથી, કહ્યું મોદી સરકારે લોકશાહીની કરી હત્યા. મુંબઈ, દિલ્હીની જેમ અમદાવાદમાં પણ કડક કાયદા, 30થી વધુ કેસ માટે ઈ મેમો આપવામાં આવશે. એલઆઈસી કર્મચારીએ ગેરકાયદેસર કરી 2.44 કરોડની કમાણી, કાર્યવાહી બાદ નોકરી ગઈ અને શેરબજારમાંથી પણ કર્યો બેન. અમેરિકા આતંકવાદી પન્નુ મામલે ગંભીર તપાસ ઝડપી બનાવવા ભારતને કરી અપીલ. દુબઈ ખાતે ચાઇનીઝ કંપનીને ગેરકાયદેસર ભારતીય પ્રીએક્ટિવ સિમકાર્ડ મોકલવાના રેકેટનો પર્દાફાશ થયો. બે ઈસમોને 192 સિમકાર્ડ સાથે ઝડપી લેવામાં આવ્યા. અંકલેશ્વર જીઆઈડીસીમાં એમડી ડ્રગ્સ બનાવનારા મેટ્રિક ફાઇન કેમના માલિકને કોર્ટે 2 લાખના દંડ સાથે ફટકારી 20 વર્ષની સજા. લોકસભાની ચૂંટણીને લીધે સુરતમાં કાપડ ઉદ્યોગમાં તેજી, રાજકીય પાર્ટીઓ દ્વારા કરોડોના ઓર્ડર મળ્યા. ઇજનેરી કોલેજમાં વર્કિંગ પ્રોફેશનના કોર્સ માટે સિલેબસ, કેલેન્ડર જાહેર ન થતા મુશ્કેલી. આતંકવાદીઓને ખતમ કરવા પાકિસ્તાને ભારત પાસે માંગી મદદ, પીએમ શાહબાઝ શરીફે આપ્યું મોટું નિવેદન. All India Council for Technical Education AICTE સંશોધન માટે શિક્ષકો અને વિદ્યાર્થીઓને 2 લાખ રૂપિયા સુધીની નાણાકીય સહાય આપવામાં આવશે. ચીનની હોસ્પિટલમાં જન્મ અને પ્રસૂતિ વિભાગ થઈ રહ્યા છે બંધ, સૌપ્રથમ વખત વસ્તીમાં આટલો મોટો ઘટાડો નોંધાયો. ભાજપના એમએલએ કેતન ઇનામદારનું પ્રેશર પોલિટિક્સ, રાજીનામું આપ્યા બાદ પાછું ખેંચી લીધું. એડ્સ પેદા કરનાર વાયરસને જ નાબૂદ કરી નાખ્યો, સંશોધકોએ કર્યો મોટો ખુલાસો, સારા સમાચારથી દેશ વિદેશમાં થઈ ખુશી. ખેડૂતોને સીધો ફાયદો પહોંચાડવા માટે ઈ સમૃદ્ધિ થકી કઠોળની ખરીદી કરશે સરકાર. માલદીવમાં ઇન્ડિયા આઉટ અભિયાનનો માર જનતા ભોગવી રહી છે, ભારતીય શિક્ષકોએ દેશ છોડ્યો, મુઇઝુને ઘેરી લીધો. ભારતીય સેનામાં અગ્નિવીર ભરતીની અરજી કરવા માટે માત્ર 2 દિવસ બાકી. માઇક્રોસોફ્ટે ડીપમાઇન્ડના સહસ્થાપકને તેના નવા ગ્રાહક એઆઈ વિભાગનું નેતૃત્વ કરવા માટે નિયુક્ત કર્યા.
સુરેન્દ્રનગર જિલ્લામાં 100થી વધુ હિન્દુ પાકિસ્તાનીઓનો વસવાટ, ભારતની નાગરિકતાની કરી રહ્યા છે પ્રતીક્ષા. ચૂંટણી પહેલા Petrol પર મોટી જાહેરાત, આ રાજ્યમાં 75 રૂપિયા થઈ જશે ભાવ. યુપીમાં ભાજપની રણનીતિએ વધારી દીધી છે વિરોધીઓની ચિંતા, ગત ચૂંટણી કરતા વધારે બેઠક જીતવા માટે ભાજપની કટિબદ્ધ. રશિયા યુક્રેન યુદ્ધમાં 16 નેપાળી યુવકના મોત, નેપાળ સરકારે વળતર માંગ્યું. સીએએ દ્વારા ઇતિહાસ સુધારવાનો પ્રયાસ, કેન્દ્રીય વિદેશી મંત્રી એસ જયશંકરનું મોટું નિવેદન. ગોંડલ ગુરુકુળમાં નાસ્તો કર્યા બાદ વિદ્યાર્થીઓ અને 30 પ્રવાસીઓ સહિત 60થી વધુ લોકોને ફૂડ પોઈઝનિંગ. વર્ષોથી રોડ રસ્તાની માંગણી નહીં સંતોષાતા રાધનપુર પંથકના ત્રણ ગામોએ લોકસભાની ચૂંટણીનો બહિષ્કાર કરતા બેનરો લગાવ્યા. ભાજપના નેતા રતનજીએ ગેનીબેનના મામેરા શબ્દ પર કર્યો કટાક્ષ, કહ્યું મામેરું એક જ વખત હોય.